આકાશવાણી ભુજ સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે બિહારના ભાગલપુર ખાતેથી નવ કરોડ એંશી લાખ ખેડૂતોને પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો છૂટો કર્યો. શ્રી મોદીએ બાવીસ હજાર સાતસો કરોડ રૂપિયાની રકમ જારી કરતા બિહાર સહિતના દેશના ખેડૂતોને શુભકામના પાઠવી હતી. દરમિયાન શ્રી મોદીએ કહ્યું કે વિશ્વના દરેક રસોડામાં ઓછામાં ઓછી એક ભારતીય વાનગીને સામેલ કરવી એ તેમનું સ્વપ્ન છે. શ્રી મોદીએ જણાવ્યું કે તેમની સરકાર કૃષિ ઉત્પાદનોની નિકાસ, પ્રક્રિયા અને માર્કેટિંગને પ્રોત્સાહન આપીને આ દિશામાં અવિરતપણે કામ કરી રહી છે. પીએમ કિસાન નિધિ યોજના અંતર્ગત પ્રધાનમંત્રી દ્વારા આ યોજનાના ઓગણીસમા હપ્તાના ચૂકવણા પ્રસંગે ગાંધીનગરમાં વર્ચ્યુઅલી જોડાયેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે ઓગણીસમા હપ્તામાં રાજ્યના એકાવન લાખથી વધુ ખેડૂતોને એક હજાર એકસો અડતાલીસ કરોડની ચૂકવણી કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું કે રાજ્ય સરકાર ખેડૂતોની કોઈપણ સમસ્યાના ઉકેલ લાવવા માટે હંમેશા તત્પર રહી છે. તેમણે કહ્યું હતું કે રાજ્યનો ખેડૂત આર્થિક રીતે વધુ સક્ષમ બને તે માટે સરકાર કટિબદ્ધ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પ્રસંગે તુવેરની ટેકાના ભાવે ખરીદીનો પણ વર્ચ્યુઅલ પ્રારંભ કરાવ્યો હતો. રાજ્યમાં બસો જેટલા ખરીદ કેન્દ્ર પરથી બે લાખ છ હજાર મેટ્રિક ટન તુવેરના જથ્થાની ખરીદી કરવાનું આયોજન છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી બિહાર, મધ્યપ્રદેશ અને ગુજરાતની પાંચ દિવસની મુલાકાતે જશે. બિહારમાં તે પટના મેડિકલ કોલેજના શતાબ્દી સમારોહમાં ભાગ લેશે તો મધ્યપ્રદેશના છતરપુર જિલ્લામાં એક સમૂહ લગ્ન સમારોહમાં હાજરી આપવાના છે. જ્યારે ગુજરાતમાં રાષ્ટ્રપતિ કેવડિયા, અમદાવાદ અને ધોળાવીરાની મુલાકાત જશે. ગઈકાલે વિધાનસભા ગૃહમાં બે વિધેયક પણ રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં જીએસટીને લગતું ગુજરાત માલ અને સેવા વેરા સુધારા વિધેયક અને બીજું વિધેયક ગુજરાત વ્યવસાયી બાંધકામ ઇજનેર રદ કરવા બાબતનું વિધેયક હતું. આ બંને વિધેયક સર્વાનુમતે પસાર થયા હતા. આવતીકાલે મહાશિવરાત્રીના પર્વની કચ્છભરમાં ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવશે. જિલ્લાના વિવિધ શિવાલયોમાં દીપમાળા, અભિષેક, ચાર પ્રહરની પૂજા, મહાઆરતી, હવન, મહાપ્રસાદ સહિતના કાર્યક્રમોનું આયોજન કરાયું છે. ઠેર ઠેર શોભાયાત્રા, બાઇક રેલી સહિતના આયોજનો વિવિધ સંગઠનો અને ગ્રુપો દ્વારા કરવામાં આવશે. જિલ્લા મથક ભુજ ખાતે આવતીકાલે વિશાળ શોભાયાત્રા નીકળશે. શોભાયાત્રામાં વિવિધ સમાજ જોડાઈને ભક્તિ વંદના કરશે.
ભુજના પાળેશ્વર ચોકથી શોભાયાત્રા શરૂ થઈ શહેરના રાજમાર્ગો પર ફરી વળશે. શોભાયાત્રાના રૂટમાં વિવિધ સંગઠનો, સમાજો દ્વારા દૂધ, આઈસ્ક્રીમ, કોલ્ડ્રિંક્સ સહિત ઠંડા પીણાની વ્યવસ્થા કરવામાં આવી છે. ભુજ તાલુકાના ધ્રંગમાં સંત મેકરણ દાડ અખાડા ખાતે મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે આવતીકાલથી બે દિવસીય ધાર્મિક મેળાનું આયોજન કરાયું છે. આવતીકાલે સવારે દાંડિયા રાસ, ફરાળ પ્રસાદ, સામૈયો, રાત્રે મહાઆરતી યોજાશે, જ્યારે સત્યાવીસ ફેબ્રુઆરીએ સવારે બખમલાખડો, મહાપ્રસાદ, બપોરે માનવ દોડ અને ત્યાર પછી ઘોડાદોડ યોજાશે અને રાત્રે લોક ડાયરો યોજાશે. ગઈકાલે માંડવી શહેરના સ્થાપના દિનની વિવિધ કાર્યક્રમ સાથે ઉજવણી કરાઈ હતી. નગરપાલિકાના અધ્યક્ષ હરેશ વિંજોડાના હસ્તે ખીલી પૂજન અને તોરણ વિધિ કરવામાં આવી હતી. સ્થાપના દિવસ નિમિત્તે માંડવીમાં વિવિધ કાર્યક્રમો અને સાયક્લોથોન પણ યોજાઈ હતી. નગરપાલિકાના વાંચનાલય અને પુસ્તકાલયમાં વીઆરટીઆઈના સહયોગથી ચાલીસ ટકા વળતર યોજના સાથે પુસ્તક મેળાનું ઉદ્ઘાટન કરાયું હતું. ગુજકેટની પરીક્ષા આગામી ત્રેવીસમી માર્ચે યોજાશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી ત્રેવીસમી માર્ચે રવિવારના રોજ સવારે દસથી બપોરના ચાર કલાક દરમિયાન જિલ્લા કક્ષાના કેન્દ્ર ખાતે ગુજકેટ પરીક્ષા યોજાશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં આગામી પાંચ દિવસ ગરમી અને બફારાનું હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.